જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ Alto ગાડી જોઈ રહ્યા છો, Alto ટોર, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને ઓગણીસના મોડલની આ Alto ટોર કાર છે, તે વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે આ Alto વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય, વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તેના પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. ફોટા સાથે આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ ચાર્જ લેતા નથી. તમે જે Alto જોઈ રહ્યા છો તે બે હજાર ને ઓગણીસના મોડલનું કાર છે, તે વેચવાની છે. સેકન્ડ ઓનરની અંદર તમને આ Alto ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે જણાવી દઉં તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ Alto ગાડી જોવા મળશે. કિંમત બે લાખ ને પચાસ હજાર આ ગાડીની કિંમત અંદાજિત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે એવું આ ગાડીના માલિક જણાવે છે. આ ગાડીનો વીમો ચાલુ છે એવું જણાવવામાં આવે છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી તમને અમદાવાદ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. કોન્ટેક નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું છન્નું છવ્વીસ બોતેર આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડી અમદાવાદ જોવા મળશે, વીમો ચાલુ છે આ ગાડીનો એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. મિત્રો, તમે જ્યારે પણ આ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો તમે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક કરીને જાજો. જો ગાડી વેચાઈ ગઈ છે ને તો તમારે ખોટો ધક્કો થશે, એટલે તમારે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ Alto વેચવાની છે. તમે આ ભાઈનો કોન્ટેક કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો.